હવે ભાઈઓ, Gujaratની અંદર અત્યારે કમોસમી વરસાદ પડી રહ્યો છે. હવે આના અંદર મિત્રો વાત કરીએ તો તારીખ 6 ના રોજ જે આ મિત્રો વાત કરીએ તો ગઈકાલે ક્યાં વરસાદ પડી શકે છે, ક્યાંની મિત્રો આગાહી છે. સાથે મિત્રો વાત કરીએ તો ગઈકાલે ભાઈ ક્યાં મિત્રો વાત કરીએ તો વરસાદ ભૂકા બોલાવી શકે છે અને મિત્રો વાત કરીએ તો ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. જે આ મિત્રો વાત કરીએ તો આ વીડિયો એન્ડ સુધી જોતા રહેજો. તમને બધા લોકોને લાઈવ પ્રૂફ બતાવવાનો છું કે કાલ ભાઈ કેટલી આગાહી છે અને ક્યાં વરસાદ પડી શકે છે. વીડિયો એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયોને શેર કરીને ભાઈઓ તમે વીડિયો ક્યાંથી જોવો છો, ગામ, તાલુકા કે જિલ્લાનું નામ કમેન્ટ કરી દેજો. બાકી એના વિશે પણ હું જણાવી શકું, તમે કમેન્ટ કરતા રહેજો કે અમે કોના વિશે મિત્રો વાત કરીએ તો જણાવી શકીએ. મિત્રો વાત કરીએ તો વીડિયો એન્ડ સુધી જોતા રહેજો, તમારા બધા લોકોનો ટાઈમ બગાડો નથી. વીડિયો કરી સિવાય ચાલુ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો ગઈકાલે ભાઈ તારીખ 6 ના રોજ સૌથી પહેલા આપણે વાત કરીએ તો ક્યાં કેટલો વરસાદ પડી શકે છે. જે આ મિત્રો વાત કરીએ તો ગઈકાલે ભાઈ અમરેલીની અંદર પણ વાતાવરણ રહેશે. સાથે મિત્રો વાત કરીએ તો દામનગર, ડીસા, સાથે આપણે વાત કરીએ તો રાજકોટની અંદર પણ વાતાવરણ રહેવાનું છે. જસદણની અંદર, જુનાગઢની અંદર પણ વાતાવરણ રહેવાનું છે પવન સાથે. સાથે મિત્રો આપણે દક્ષિણની અંદર જઈએ તો ભાઈ વિસાવદરની અંદર, ધારીની અંદર, કુંડલાની અંદર, સાથે આપણે ભાવનગરની અંદર જઈએ તો તળાજાની અંદર પણ કાલ રહેવાનું છે. એટલે પાલીતાણાની અંદર પણ થોડું ઘણું તાપમાન રહેવાનું છે. શિહોરની અંદર ભાઈ એટલું બધું નથી. ભાવનગરની અંદર પણ મિત્રો એટલું બધું નથી. વલભીપુરની અંદર પણ એટલું બધું નથી. પરંતુ ભાઈ ભારે પવનની વરસાદની સાથે મિત્રો વાત કરીએ તો સૌથી વધારે આપણે વાત કરીએ તો ઉત્તર તરફ જોઈએ આપણે તો જેની અંદર ભાઈઓ જે આ મિત્રો વાત કરીએ તો તમે જોઈ શકો છો આ જસદણથી લઈને આગળ રાજકોટથી લઈને આપણે આગળ જઈએ તો મોરબીની અંદર પણ એટલું બધું નથી. સાથે આપણે વાત કરીએ તો ધોરાજીની અંદર ભાઈ ગઈકાલે વાતાવરણ છે. ગોંડલની અંદર પણ વરસાદ જેવું રહે ભાઈ. અને હેઠે આપણે દક્ષિણ બાજુ જઈએ તો ભાઈ ભીખાની અંદર છે, વિસાવદરની અંદર છે, પછી આપણે સાસણગીરની અંદર થોડું ઘણું છે. ઓવરઓલ Gujaratની અંદર ભાઈઓ વરસાદ અને મિત્રો વાત કરીએ તો થોડા ઘણા માવઠા, ફૂલ વરસાદ નહીં, માવઠા રહેવાની શક્યતા છે.